હેલો મિત્રો, કેમ છો? આજે આપણે બીએસએ એટલે કે ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 ઉપર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે, સાંભળેલો પુરાવો ગ્રાહ્ય નથી, આ વિધાન અપવાદ સહિત સમજાવો. હવે આ સવાલ શું કહેવા માગે છે કે જો તમે કોઈ સાંભળેલો પુરાવો આપો કોર્ટની અંદર તો તે ગ્રાહ્ય રાખવામાં આવતો નથી. કેમ ગ્રાહ્ય રાખવામાં આવતો નથી એના અપવાદો સહિત તમારે આ સવાલને સમજાવવાનો છે. પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી સવાલ રહેલો છે, શોર્ટ નોટની અંદર પણ પૂછી શકાય છે. તો આ સવાલ પૂછાય એટલે આપણે આપણા ફોર્મેટ મુજબ સૌથી પહેલાં ફ્રન્ટ પેજ પર આપણે મુદ્દા બનાવવાના છે. કયા કયા મુદ્દા અહીંયા આપણે બનાવીશું? તો સૌથી પહેલો મુદ્દો બને છે પ્રસ્તાવના. તો પ્રસ્તાવનાની અંદર આપણે વાત કરવાની કે સાંભળેલા પુરાવાની વાત આ કાયદાની અંદર, બીએસએ કાયદાની અંદર ક્યાં કરવામાં આવેલી છે, તો એ જોઈશું. ત્યાર પછી સાંભળેલો પુરાવાનો અર્થ આપણે સમજાવવાનો છે કે સાંભળેલો પુરાવો કોને કહેવામાં આવે છે, એનું ઉદાહરણ એકાદ આપીશું. ત્યાર પછી સાંભળેલો પુરાવો ન સ્વીકારવાના કારણો, કે સાંભળેલો પુરાવો કેમ સ્વીકારવામાં આવતો નથી, એના કારણો શું છે, તો એ કારણો આપણે અહીંયા સમજાવવાના છે. પછી આપણે સમજાવવાનું છે અપવાદો. અપવાદો એનો મતલબ થાય કે ક્યારે ક્યારે સાંભળેલો પુરાવો સ્વીકારવામાં આવે છે કોર્ટની અંદર, તો એની પણ આપણે વાત કરીશું. ત્યાર પછી જો કેસ આવતો હોય તો કેસ સમજાવવાનો અને છેલ્લે તમારે સમાપન લખીને વાતને પૂર્ણ કરવાની આવે છે. હવે આ સવાલની અંદર કોઈ કેસ નથી એટલે તમારે ઉદાહરણ આપીને એને સમજાવી દેવાનું રહેશે, કારણ કે સાંભળેલો પુરાવો ગ્રાહ્ય જ નથી રાખવામાં આવતા કોર્ટમાં, એટલે કોઈ કેસ આપણા માટે બનતો નથી અથવા એવો કોઈ કેસ તમને મળશે નહીં, એટલે ઉદાહરણ આપીને તમારે એને સમજાવવાનો રહેશે. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલે પ્રસ્તાવનાની અંદર શું લખવાનું છે? તો સાંભળેલો પુરાવો જ્યારે પણ સુનાવણી કરવામાં આવે કોર્ટની અંદર, ત્યારે કોઈ વ્યક્તિ દ્વારા કંઈ સાંભળેલું હોય અને એ કોર્ટની અંદર રજૂ કરવામાં આવતો હોય અથવા કોઈ નિવેદન આપવામાં આવતું હોય તો એ સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે. કોર્ટની અંદર જ્યારે પણ પુરાવા રજૂ થાય તો ઓફિશિયલ પ્રાથમિક પુરાવા અથવા તો ગૌણ પુરાવા અથવા જે સાક્ષી છે જેણે કંઈ જોયેલું હોય તે પુરાવા માન્ય કહેવામાં આવે, કારણ કે એની ઉલટ તપાસ થઈ શકે છે. હવે જે સાંભળેલો પુરાવો છે એની ઉલટ તપાસ થઈ શકતી નથી, સોગંદ પર પણ આપવામાં આવતા નથી, તો એવા પુરાવા કોર્ટની અંદર વેલિડ કહેવાશે કે કેમ? તો વેલિડ કહેવાશે નહીં, એટલે સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી. એ અંગેની વાત સેક્શન નંબર 55ની અંદર કહેવામાં આવેલ છે કે મૌખિક પુરાવાની અંદર સાક્ષીને બોલાવવામાં આવે, જુબાની લેવામાં આવે, ઉલટ તપાસ કરવામાં આવે, બધું તપાસવામાં આવે, પણ એ વ્યક્તિએ જો સાંભળેલો પુરાવો આપેલો હોય કે આ વ્યક્તિ દ્વારા મેં આવું કંઈ સાંભળેલું હતું, તો એની સાબિતી કરી શકાતી નથી. આ એક મહત્ત્વનું કારણ રહેલું છે, એના કારણે સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી. તો ક્યારે ક્યારે ગ્રાહ્ય રાખવામાં આવે અને ક્યારે ક્યારે ગ્રાહ્ય રાખવામાં આવતો નથી, એટલે કે ક્યારે ક્યારે સ્વીકારવામાં આવે અને ક્યારે ક્યારે સ્વીકારવામાં આવતો નથી, એ અંગેની આખી જોગવાઈની વાત સેક્શન નંબર 55ની અંદર આપણને જોવા મળે છે કે ક્યારે ક્યારે સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવે અને ક્યારે ક્યારે ગ્રાહ્ય રાખવામાં આવતો નથી. એમ તો પૂરેપૂરો ગ્રાહ્ય રાખવામાં આવતો જ નથી. આ વિધાનની વાત જ અહીંયા પતી જાય છે. ચાલો, તો જ્યારે મૌખિક પુરાવો રજૂ કરવામાં આવે ત્યારે સાંભળેલો પુરાવો પણ રજૂ કરવામાં આવતો હોય છે. પુરાવો તરીકે સ્વીકાર્ય નથી, છતાં પણ ઘણા કિસ્સાની અંદર એને સ્વીકારવામાં આવે છે. તો એ અંગેની વાત આપણને ક્યાં જોવા મળે છે? સેક્શન નંબર 55ની અંદર આપણને સાંભળેલા પુરાવાની વાત જોવા મળે છે. એમ ઓફિશિયલી સાંભળેલો પુરાવો કોને કહેવો એનો મિનિંગ પણ આપેલો નથી આ કાયદાની અંદર, કારણ કે વેલિડ જ નથી એના કારણે. પણ ઘણા ઘણા કિસ્સાઓમાં એકબીજા ઉપર આધારિત થઈને એની વ્યાખ્યાઓ બનાવેલી છે. તો શું છે સાંભળેલો પુરાવો એ આપણે અહીંયા રજૂ કરવાનું છે. ચાલો, તો પ્રસ્તાવના પહેલે આવી રીતે ફ્રેમ કરી દેવાની છે. હવે આપણે વાત કરીશું સાંભળેલો પુરાવાનો અર્થ. સેક્શન નંબર 55ની અંદર એનો કોન્સેપ્ટ આપેલો છે, બરાબર? એની વ્યાખ્યા કોઈ આપેલી નથી, પણ શું આપેલું છે? કોન્સેપ્ટ આપેલો છે. કોન્સેપ્ટ આપણે અહીંયા સમજાવો છે કે સાંભળેલો પુરાવો કોને કહેવાય. તો આવા આવા કિસ્સાને સાંભળેલો પુરાવો કહેવાય. એ રીતે અહીંયા 4થી 5 વ્યાખ્યાને આપણે સાંભળેલા પુરાવા તરીકે લીધેલી છે, તો એ તમારે સમજાવવાની અને ઉદાહરણ આપવાનું છે. ચાલો જોઈ લઈએ. સૌથી પહેલે જે પુરાવો મૌખિક રીતે સીધો નથી. હવે મૌખિક રીતે સીધો નથી એનો મતલબ શું થાય કે સાક્ષી આવશે અને જુબાની આપી દેશે, મૌખિક રીતે સીધી થઈ ગઈ અથવા તો પ્રાથમિક પુરાવો થઈ ગયો, બરાબર? ચાલો, તો જે પુરાવો મૌખિક રીતે સીધો નથી તો સીધી નથી, પરંતુ બીજા દ્વારા બોલાયેલો અને સંભળાયેલો હોય, બરાબર? બીજા દ્વારા શું કરાયેલો હોય? બોલાયેલો હોય અથવા તો સંભળાયેલો હોય, જેની ખરેખર સાબિતી આપવી મુશ્કેલ છે અને એની સાબિતી આપવી પણ મુશ્કેલ છે. ભાઈ ખરેખર આ સાચું બોલે છે કે ખોટું એવી સાબિતી પણ કરી શકાતી નથી, એવો કોઈ પુરાવો પણ નથી, બરાબર? તો તેવા પુરાવાને સાંભળેલો પુરાવા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, જો ફરી પાછું, જે પુરાવો મૌખિક રીતે સીધો નથી, મીન્સ કે સીધો સીધો બોલાયેલો નથી કોર્ટની અંદર તેની વાત છે, પણ બીજા દ્વારા બોલાયેલો હોય કે સંભળાયેલો હોય, હવે એ ખ્યાલ કોને હોય? કોઈ ત્રીજી વ્યક્તિને અથવા બીજી વ્યક્તિને હોય, જેને ખરેખર સાબિતી આપવી પણ મુશ્કેલ છે, જેની સાબિતી આપવી પણ મુશ્કેલ છે. વ્યક્તિ બને કહે છે તો ચોર છે એવું પેલો કહેતો હતો એમ, પણ કેવી રીતે સાબિત કરવાના કે ચોર એવું કીધું પેલા વ્યક્તિ એના વિશે? ઓકે, તો એની સાબિતી આપવી પણ મુશ્કેલ છે. તેવો પુરાવો સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે, કારણ કે ઓફિશિયલી કોર્ટના અંદર પણ થતું નથી, કોઈ બીજી વ્યક્તિ દ્વારા બોલાય અથવા સંભળાયેલો હોય તો એની સાબિતી આપવી પણ મુશ્કેલ બને. તો તેવા સંજોગોનો જે પુરાવો હોય તેને શું કહેવામાં આવે? સાંભળેલો પુરાવા તરીકે ઓળખવામાં આવે છે. ખરેખર આ કાયદામાં સાંભળેલો પુરાવાનો શબ્દનો ઉપયોગ જ નથી. આ કાયદાની અંદર સાંભળેલો પુરાવો કોને કહેવો એ આપેલું જ નથી, વ્યાખ્યા અંદર આપેલી નથી. પણ પુરાવાની વ્યાખ્યાની અંદર દસ્તાવેજી પુરાવો, સાંભળેલો પુરાવો એ બધામાં એના પ્રકારની અંદર સાંભળેલો પુરાવાનો ઉપયોગ કરેલો છે, પણ શબ્દ ઓફિશિયલી લખાયેલ નથી, કારણ કે ઘણા બધા મિનિંગ એના થાય છે, જેવા જેવા કેસ આવે તેની અંદર તે બદલાતો રહે છે. તો અહીંયા પહેલી વાત આપણે કરી કે જે પુરાવો મૌખિક રીતે સીધો નથી, પરંતુ બીજા દ્વારા બોલાયેલો હોય કે સંભળાયેલો હોય, તેની ખરેખર સાબિતી આપવી મુશ્કેલ હોય, તેવા પુરાવાને સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે. અને પુરાવાના કાયદાની અંદર સાંભળેલા પુરાવાની કોઈ જ વ્યાખ્યા આપવામાં આવેલી નથી અથવા એ શબ્દોનો મિનિંગ સમજાવવામાં આવેલો નથી, એ બદલાયા કરે છે અલગ અલગ કેસની અંદર. હવે આપણે વાત કરીએ બીજી વ્યાખ્યા કે અદાલતની બહાર કરવામાં આવેલ નિવેદન તેને સાંભળેલો પુરાવા કહેવાય. ઘણી વખત એવું કહેવામાં આવે કે અદાલતની બહાર કોઈ વ્યક્તિ કંઈ નિવેદન કરતો હોય તો તેને શું કહેવામાં આવે? સાંભળેલો પુરાવો. આ કાર્યવાહીનો ભાગ જ નથી, પણ એને પણ સાંભળેલો પુરાવો કહેવાય કે આ કોર્ટની બહાર કોઈ વ્યક્તિ કંઈ બોલતો હોય તો કોઈ બીજી વ્યક્તિને કંઈ કહેતો હોય તો એ પણ શું છે? સાંભળેલો પુરાવો. તમે જોઈ શકો કે ખૂન થયેલું કે નહીં થયેલું, તો પેલા લોકો બહાર વાત કરતા હોય અદાલતની બહાર કે આવી રીતે આવી રીતે બનાવ બનેલો, આવી સ્ટોરી થયેલી, આને આને મારી નાખ્યું, આ લોકો આવી રીતે છેડતા હતા, આમ કરતા હતા, તેમ કરતા હતા, જુદું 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 હોય. તો આ બધી હકીકતો છે.
તો અદાલતની બહાર કરવામાં આવેલ નિવેદન બી શું છે? સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે. તો આ આપણે સાંભળેલા પુરાવાના ઉદાહરણ જોઈએ છીએ, એના આધારે આપણે સાંભળેલા પુરાવાના અર્થ સમજવાનો છે. બીજી વ્યાખ્યા જોઈએ કે જે વ્યક્તિને સાક્ષી તરીકે બોલાવવામાં આવેલ ન હોય. હવે જે વ્યક્તિને સાક્ષી તરીકે બોલાવેલ આવેલ ન હોય, મીન્સ કે કોર્ટમાં એન્ટ્રી નથી અથવા ત્યાં બોલાવેલો નથી, બરાબર, તેવી વ્યક્તિનું લેખિત મૌખિક નિવેદન પણ શું છે? સાંભળેલો પુરાવો છે. તેવી વ્યક્તિનું લેખિતમાં કોઈ નિવેદન કરેલું હોય, મૌખિકમાં કોઈ નિવેદન કરેલું હોય, કોઈ વ્યક્તિને કંઈ એણે કહ્યું હોય, બરાબર, તો તેને પણ શું કહેવામાં આવશે? સાંભળેલો પુરાવો. પણ એને કોર્ટની અંદર સાક્ષી તરીકે બોલાવવામાં આવતો નથી, તો તે પણ શું છે? સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે છે. જે વ્યક્તિને સાક્ષી તરીકે બોલાવવામાં આવેલ ન હોય અથવા તથા રજૂ કરવામાં આવેલ ન હોય તેવી વ્યક્તિનું લેખિત મૌખિક નિવેદન એટલે સાંભળેલો પુરાવો. તો આ બી એક વ્યાખ્યા થઈ ગઈ છે જેમાં સાક્ષીને બોલાવવામાં આવતા નથી અને એ કોઈ બહારની કોઈ વ્યક્તિ પોતે કંઈ કહે છે, બોલે છે કોઈ વિશે, તો તે પણ શું છે? સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ કે જે અદાલતમાં હાજર થયેલ નથી. અદાલતમાં શું છે? પહેલો મુદ્દો, અદાલતમાં હાજર થયેલો નથી, અદાલતની બહાર કોઈ નિવેદન કરે. હવે અદાલતમાં હાજરી મીન્સ કે સાક્ષી નથી અથવા અદાલતમાં હાજર થયેલો નથી, અદાલતની બહાર, બીજી વાત શું છે? અદાલતની બહાર નિવેદન કરે છે અથવા તો માહિતી આપે છે, કંઈ માહિતી આપે છે કોઈ વિશે, બરાબર, ન્યૂઝપેપરની અંદર અથવા તો ટીવી ટેલિકાસ્ટની અંદર કે આવું આવું બનાવ જોઈ લો, તો પણ એ અદાલતની અંદર એન્ટ્રીમાં આવતો નથી. શપથ પણ લીધેલા નથી. પેલો કે ને ગીતા પર હાથ મૂકીને હું કસમ ખાઉં છું કે હું જે બોલીશ તે સાચું બોલીશ, તો એની વાત છે કે શપથ પણ લીધી ના હોય. તેમજ તેની ઉલટ તપાસ પણ કરી ન શકાય. હવે જે વ્યક્તિ આવું બોલે છે એની ઉલટ તપાસ પણ શક્ય નથી, એને ક્રોસ વેરિફિકેશન પણ કરી શકતા નથી, એક્ઝામિનેશન પણ કરી શકતા નથી કે ભાઈ ખરેખર એ સાચું બોલે છે કે ખોટું બોલે છે, બરાબર, ખોટું બોલે છે કે સાચું બોલે એ પણ કરી શકતા નથી. ચકાસવાનું પણ કોઈ સાધન ના હોય. મેઇન વસ્તુ છે કે ચકાસવાનું કોઈ સાધન ના હોય, પુરાવો, બરાબર, આ સાચું બોલે છે કે ખોટું એનો કોઈ પુરાવો ન હોય, આપણે પાસે સાધન ન હોય કે કેવી રીતે ચેક કરીએ, તો એ પણ શું છે? સાંભળેલો પુરાવો છે. તો આ બધા જે લક્ષણો એને શું કહેવામાં આવશે? સાંભળેલો પુરાવા તરીકે ઓળખવામાં આવશે. છેલ્લી વ્યાખ્યા ફરી પાછી રિપીટ કરીએ, એ જ તમારે યાદ રાખવાની છે. ઉપરના તો નાના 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 શું છે ઉદાહરણના આધારે સાંભળેલો પુરાવો કોને કહેવા એની વાત કરેલી છે. પણ છેલ્લી વાત આપણે જોઈએ કે જે અદાલતમાં હાજર થયેલ નથી, અદાલતમાં હાજર ન થયેલો હોય પહેલી વાત. બીજી, અદાલતની બહાર એણે નિવેદન આપેલું હોય કોઈ બીજી વ્યક્તિ, ત્રીજી વ્યક્તિને, બરાબર. બીજું, અથવા માહિતી આપેલી હોય, શપથ પણ ગ્રહણ કરેલા ન હોય, ત્રીજી વાત, શપથ પણ લીધા ન હોય, મીન્સ કે કસમ બસમ ન ખાધેલી હોય, ગીતા ઉપર હાથ રાખીને એફિડેવિટ ના આપેલા હોય, સોગંદનામું ના આપેલું હોય કે મેં જે બોલું છું સાચું જ બોલું છું અને આ જો સાચું બોલવામાં ભૂલ થાય તો મારા પર સજાની કાર્યવાહી થશે, એવું કોઈ શપથ આપતો નથી, એફિડેવિટ આપતો નથી. પ્લસ ઉલટ તપાસ પણ કરી શકાતી નથી. તો ચોથા મુદ્દાની વાત છે કે જે વ્યક્તિની ઉલટ તપાસ પણ કરી શકાતી નથી. પ્લસ ઉલટ તપાસ કરી શકાય અથવા તો સાક્ષી તરીકે એની ચકાસણી કરી શકાય, સત્યતાની ચકાસણી કરી શકાય એવું કોઈ સાધન પણ કોર્ટ પાસે અથવા અન્ય કોઈ વ્યક્તિ પાસે ન હોય, તો આવો જે પુરાવો કોઈ વ્યક્તિ દ્વારા બોલાયેલો હોય, સંભળાયેલો હોય યા રજૂ કરવામાં આવેલો હોય તો એને શું કહેવામાં આવશે?
સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે છે. તો આ આખી વ્યાખ્યા શાની છે? સાંભળેલા પુરાવાની છે. ઉદાહરણ તરીકે અ વ્યક્તિનું ખૂન થયેલ છે એવું બ દ્વારા સંભળાયેલું છે, બરાબર? તો કોઈ સી વ્યક્તિ દ્વારા સંભળાયેલું છે કે અએ બનું ખૂન કર્યું એવું સાંભળેલું હતું. કોણે? સીએ સાંભળેલું છે. તો આને શું કહેવામાં આવશે? સાંભળેલો પુરાવો છે. હવે આખા ગામમાં એ કહ્યા કરશે કે ભાઈ અએ બનું ખૂન કરેલું છે, અએ બનું ખૂન કરેલું છે, પણ ઓફિશિયલ પુરાવો કોણ આપશે? ક્યાં કઈ જગ્યા પર કેવી રીતે તપાસ તો કરવી પડશે, એ કોઈ માહિતી નથી. તો આ જે બાબત છે કોર્ટની બહાર થતી હોય આવી બધી, કે આણે આનું ખૂન કરેલું હતું અને આનું આ તો ચોર છે વગેરે વગેરે, સંભળાયેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે છે. બાકી એની ઓફિશિયલી ચકાસણી શક્ય નથી, કોર્ટની અંદર એ નિવેદન લેવાતા નથી, પણ બહાર લોકો દ્વારા એ વાતો ફેલાવવામાં આવતી હોય છે, બરાબર? જ્યાં સુધી તમે વ્યક્તિને મળતા નહીં હોય ત્યાં સુધી વ્યક્તિનો અભિપ્રાય તમે કેવી રીતે લેશો કે આ સારો છે કે ખરાબ? પણ લોકો દ્વારા કહેવામાં આવે, આ તો બહુ ખરાબ, આ તો બહુ ખરાબ, આ તો બહુ ખરાબ, બરાબર? અથવા આ તો બહુ સારો, આ તો બહુ સારો, આ તો આવો છે, આ તો તેવો છે, એવો સાંભળેલો પુરાવો તરીકેનું ઉદાહરણ છે. પણ તમારે ઓફિશિયલી ચકાસણી કરવી પડે કે વ્યક્તિ કેવો છે, તો તમને ખબર પડે, અધરવાઇઝ એ ખબર ન પડે. આ સંભળાયેલો પુરાવો કેવો છે? ગ્રાહ્ય રાખવો નહીં. તમારે પણ તમારી લાઈફમાં સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવાનો, એની ચકાસણી વ્યવસ્થિત કરવી જોઈએ. એટલા માટે જ કોર્ટ પણ સાંભળેલો પુરાવાને ગ્રાહ્ય રાખતી નથી. ચાલો, તો આ આખી વાત કરી દીધી, એ તમારે અહીંયા લખવાની છે, ઉદાહરણ આપવાનું છે, તમારે જાતે બનાવવાનું છે. કોઈ બી કેસ તમારા મગજમાં બનાવો, ખૂનનો કેસ રાખો યા ચોરીનો કેસ રાખો, કોઈ પણ તમે અહીંયા બનાવી શકો, પણ અહીંયા ઉદાહરણ આપજો. હવે સાંભળેલા પુરાવાના 3થી 4 અર્થ થતા હોય છે, બરાબર? કારણ કે સાંભળેલો પુરાવો કેમ ગ્રાહ્ય નથી રખાતો, એનું મિનિંગ શું છે? કારણ કે અલગ અલગ જગ્યા પર અલગ અલગ અર્થ થાય છે. ચાલો, તો ત્રણ અર્થ અહીંયા આપણે વાત કરવાની છે કે સાંભળેલા પુરાવાની અંદર આવે છે. સૌથી પહેલું, વ્યક્તિએ જે કંઈ માહિતી સાંભળેલી હોય, હવે વ્યક્તિએ માહિતી સાંભળેલી હોય, ખાલી જોયેલી હોતી નથી ખરેખર, એટલે ચકાસણી કરવી મુશ્કેલ છે, એટલે એને ફક્ત માહિતી સાંભળેલી જ હોય. સાંભળેલી હોય તો એનો પુરાવો આપી નહીં શકાય, આપી નહીં શકાય તો પછી કોર્ટ સ્વીકારશે જ નહીં. મેં તો સાંભળેલું હતું કે આણે ચોરી કરેલી, બસ ખાલી એટલું સાંભળેલું જ હતું, ખરેખર ચોરી થયેલી છે કે કેમ, બરાબર, વસ્તુ ચોરાયેલી છે કે કેમ, આ જગ્યાએ એ વ્યક્તિ ચોરાયેલું હતું ત્યારે એ વ્યક્તિ ત્યાં હતો કે કેમ, તો આ બધી ચકાસણી પછીની વાત છે. પણ આ સંભળાયેલો પુરાવો છે, કારણ કે ચોરી કરેલી હતી. તો આ ફક્ત માહિતી સાંભળેલી હોય એના પરથી આપણે સાબિત નહીં કરી શકીએ કે એ ખરેખર ચોર છે. તો પહેલો મિનિંગ શું છે કે વ્યક્તિએ કઈ માહિતી સાંભળેલી હોય તો એ સાંભળેલો પુરાવાની અંદર આવે, બરાબર. બીજી વાત છે, બીજી વ્યક્તિએ આપેલી માહિતી પરથી જાહેર કરે. કોઈ બીજી વ્યક્તિ કંઈ કહ્યા કરે તો સ્ટોરી કંઈ, પેલો પિક્ચરની કઈ સ્ટોરી કંઈ કે આમાં આમ થયેલું, આમાં આમ થયેલું, આપણે પિક્ચર જોવા તો ગયા નથી. તો અહીંયા એવી જ છે કે બીજી વ્યક્તિ દ્વારા આપેલી માહિતી પરથી એ વ્યક્તિ જાહેર કરે. કોઈ પિક્ચર જોઈને આવ્યો મિત્ર, એ તમને સ્ટોરી કહી, તમે કોઈ બીજાને સ્ટોરી કહી, તો આ પણ શું છે? સાંભળેલો પુરાવો કહેવામાં આવે છે. બીજી વ્યક્તિની માહિતી પરથી અમે અમુક વસ્તુ જાહેર કરતા કે પેલા વ્યક્તિએ એવું કીધેલું. દાખલા તરીકે કોઈ મરતા મરતા કહી ગયેલું છે કે અહીંયા આ જગ્યા પર અહીંયા સોનું દાટેલું હતું, આવું પેલા વ્યક્તિએ કીધેલું હતું મારા થકી, મને મેં સાંભળ્યું, મેં કોઈ ત્રીજાને કહ્યું કે અહીંયા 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 સોનું દાટેલું છે. તો આ શું છે? સાંભળેલો પુરાવો છે. હવે અસલમાં ત્યાં જઈને ખોદીશું ને જોશું ત્યારે ખબર પડે, બાકી ખબર પડે નહીં. તો આ પણ શું છે? સાંભળેલો પુરાવો છે કે બીજી વ્યક્તિએ આપેલી માહિતી પરથી જાહેર કરવું, એટલે એ પણ સાંભળેલો પુરાવાની અંદર આવે. ત્રીજું, અસંગત રીતે મળતું આવે. અસંગત રીતે મળતું આવે એટલે મસાલો મારવો. હવે એવું ન લખતા કે મસાલો મારવો, પણ મેં તમને કહ્યું કે વ્યક્તિએ કીધું કે આવું આવું થયેલું હતું અને અમે કોઈ બીજી વ્યક્તિને પાછો મસાલો મારીને ગયો. મસાલો મારીને કહ્યું એટલે વધારાનું ઉમેરીને કહ્યું અથવા તો અમુક વસ્તુ કાપીને કહ્યું, સાચી સ્ટોરી ન કહેવું, પણ અસંગત રીતે મળતું આવતું હોય, સ્ટોરી તેની તે જ છે પણ ફેરવીને કીધેલું હોય. પણ છોકરો છોકરીને લઈને નાહી ગયેલો તો અહીંયા આવું વાત કરી, છોકરી છોકરીને લઈને નાહી ગયો, ઉલટું થોડું એમ મસાલો મારીને અલગ રીતે, તો અસંગત રીતે કહેવામાં આવે તો આને પણ શું કહેવામાં આવે? સાંભળેલો પુરાવો કહેવામાં આવે છે. પણ તમારે અહીંયા ઉદાહરણ બનાવવાનું છે, બરાબર? તો અસંગત રીતે મળતો હોય, જુઠ્ઠું બોલે અથવા તો અમુક માહિતી છુપાવે અથવા અમુક માહિતી વધારેની મૂકીને પછી કહેવામાં આવે, તેનાથી પેલું જે ઓરિજિનલ માહિતી હોય તે કહેવાતી નથી. તો આ પણ શું છે? સાંભળેલા પુરાવાની અંદર આવે છે. તો આ ત્રણ મિનિંગ જે છે તે સાંભળેલા પુરાવાની અંદર આવતા હોય જે તમારે લખવાના છે, બરાબર? તો આના કારણે સાંભળેલા પુરાવા આવા નિવેદન પરથી સત્ય સાબિત થતું નથી. આવા જે નિવેદન આપેલા હોય એના પછી સત્ય શોધવું હોય, ન્યાયના હિતમાં જવું હોય તો પછી જઈ શકાય નહીં. એટલે સાંભળેલો પુરાવો કોર્ટની અંદર ગ્રાહ્ય મોસ્ટ ઓફલી રાખવામાં આવતો નથી. પણ અત્યાર સુધી આપણે શું જોયું કે સાંભળેલા પુરાવાના અલગ અલગ મિનિંગ અને ઉદાહરણ તમારે લખવાના છે. સૌથી પહેલો કોન્સેપ્ટ તમારે પ્રસ્તાવના સમજાવવાનું અને સાંભળેલા પુરાવાનો અર્થ સમજાવવાનો રહે છે. એમાં જુદા જુદા અર્થ છે. છેલ્લો આ જે અર્થ છે તે મેન યાદ રાખવાનો છે અને એના ત્રણ મિનિંગ યાદ રાખવાના છે કે કંઈક માહિતી સાંભળેલી હોય પહેલાંની અંદર આવે, બીજું અન્ય કોઈ વ્યક્તિ આપેલી માહિતી પરથી એ વ્યક્તિ બોલતો હોય અથવા જાહેર કરતો હોય, બરાબર, કોઈ બીજી વ્યક્તિની માહિતી જાહેર કરતો હોય તે પણ સાંભળેલો પુરાવો છે. ત્રીજું, અસંગત રીતે મળતું આવતી માહિતી જાહેર કરતો હોય, મીન્સ કે વધારાની માહિતી અથવા તો ઓછી માહિતી આપતો હોય, એ પણ સાંભળેલો પુરાવાની અંદર આવી જાય છે. આવા નિવેદનો સત્ય સાબિત કરતા નથી. ઓકે, તો આટલી વસ્તુ તમારે શાની અંદર લખવાની છે, સાંભળેલા પુરાવાના અર્થની અંદર તમારે સમજાવવાની અને ઉદાહરણ તમારી મરજી મુજબ તમે કોઈ પણ લખી શકો છો. મેં તમને કીધું છે કે અ બ અ ચોરી કરે છે, બરાબર, એવું આખા ગામમાં ફેલાયેલું છે. કોણે ફેલાવેલું છે? સીએ ફેલાવેલું છે. તો આ શું છે? સાંભળેલો પુરાવો છે. ઓકે, તો આટલી વાત લખીએ. હવે આપણે નવા મુદ્દાની વાત કરીએ કે સાંભળેલો પુરાવો ક્યારે ક્યારે ગ્રાહ્ય રાખવામાં આવે છે, સોરી, ક્યારે ક્યારે સ્વીકારવામાં આવતો નથી, ના સ્વીકારના કારણોની ચર્ચા કરીએ. ચાલો, તો પહેલા મુદ્દાની આપણે વાત કરીશું કે ક્યારે ક્યારે સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી અથવા ન સ્વીકારવાના કારણોની વાત કરીએ. પહેલો મુદ્દો બને છે કે અદાલતની બહાર નિવેદન આપવામાં આવેલું. જ્યારે કોઈ વ્યક્તિ અદાલતની બહાર નિવેદન આપે, અદાલતની અંદર નિવેદન નથી આપતો, તો એને કાર્યવાહીનો ભાગ ન માનીને શું કરવામાં આવે? સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી. તો આવા પુરાવા સ્વીકાર્ય રહેતા નથી. તો પહેલી વાત, કેમ સ્વીકારવામાં ન આવે? કે અદાલતની બહાર નિવેદન કરેલું છે. તો આવું નિવેદન અદાલતની બહાર થયેલું હોય જે કાર્યવાહીનો ભાગ જ નથી, કાર્યવાહીના ભાગના અંદર તો આવવા જોઈએ ને, કાર્યવાહીના ભાગ નહીં આવે તો પછી પુરાવા તરીકે કઈ રીતે ગણી શકાય? સાક્ષી તો આવીને કોર્ટની અંદર બોલે છે, દસ્તાવેજી પુરાવા હોય તો કોર્ટની અંદર આવીને રજૂ થાય, અહીંયા તો આવા કોઈ બોલતો જ નથી, આવતો જ નથી, એટલે કાર્યવાહીનો ભાગ બનતો નથી, એટલે સ્વીકાર્ય નથી. તો પહેલી વાત, અદાલતની બહાર નિવેદન કરેલું હોય તો સ્વીકાર્ય નથી. બીજી વાત છે, સોગંદ પર નિવેદન લેવાતું નથી. સોગંદનો મતલબ એકરારનામું, એફિડેવિટ વગેરે કહેવામાં આવે છે. તો સોગંદનામું કે ને, મેં ગીતા પે હાથ રખ કે કસમ खाता हूँ, मैं जो बोलूँगा सच बोलूँगा, सच કે સિવા કુછ નહીં બોલુંગા, તો આ સોગંદ કહેવામાં આવે. તો સોગંદ કે એફિડેવિટ પર આવી જુબાની લેવાતી નથી. પોતાની મનની મુજબ મોઢેથી બોલી જાય છે કે હા, આવું આવું થયેલું હતું, પણ જ્યારે કોર્ટની અંદર આવીને હાથ કે સોગંદ પર લેવાનું હોય ત્યારે લેતા નથી, તો પણ કાર્યવાહીનો ભાગ નથી બનતો, તો ત્યારે પણ એને સ્વીકારવામાં આવતો નથી. ત્રીજા મુદ્દાની વાત કરીએ કે ઉલટ તપાસ થઈ શકતી નથી, એના કારણે પણ સ્વીકારવામાં આવતો નથી. હવે ઉલટ તપાસ થવી જોઈએ દરેક પેલું શું કે આરોપી અથવા તો ફરિયાદી માટેનું મહત્ત્વનું જે તપાસનો ક્રમ છે એમાં ઉલટ તપાસ આવી જાય છે. સર તપાસ, ઉલટ તપાસ, ફેર તપાસ. તો ઉલટ તપાસ થઈ શકતા નથી. હવે જે વ્યક્તિ નિવેદન આપે એની સચ્ચાઈની ચકાસણી તો કરવી પડે. આપણે કેવી રીતે કરીએ? એના સવાલ પૂછીએ તો ખબર પડે. હવે આને તો સવાલ જ નથી પૂછી શકાતા, કારણ કે તો પોતે મૌખિક નિવેદન આપીને છૂટકી જાય છે, અથવા તો આ તો સાંભળેલું હતું ખાલી એમ કરીને છટકી જાય છે, મને ખબર નથી ખરેખર થયેલું કે નહીં થયેલું એ નથી ખબર. એટલે આવા નિવેદનની ઉલટ તપાસ થઈ શકતી નથી. એટલે સાચું બોલશે છે કે ખોટું બોલે છે એની સત્યતા રહેતી નથી, એના કારણે પણ સાંભળેલો પુરાવો શું છે, સ્વીકારવામાં આવતો નથી. ઓકે, નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ, પ્રાથમિક કે મુખ્ય પુરાવો નથી. કોર્ટની અંદર જે મુદ્દા રજૂ થાય અથવા જે પુરાવા રજૂ થાય એ પ્રાથમિક અથવા તો ગૌણ પુરાવા તરીકે રજૂ થાય. દાખલા તરીકે સાક્ષી આવીને કોર્ટની અંદર જુબાની આપે તો એ પ્રાથમિક પુરાવો છે. દસ્તાવેજી બાબતે કોઈ હોય અમેરિકાની અંદર, ત્યાંથી ઝેરોક્ષ કરીને અહીંયા આપણે લાવીએ તો એ શું બની જાય છે? ગૌણ પુરાવો બની જાય છે. પણ પ્રાથમિક અને ગૌણ પુરાવો ન હોય તો પછી સાંભળેલો પુરાવો બનતો નથી. એનો મતલબ એ જ છે કે પ્રાથમિક અને મુખ્ય પુરાવો હોય તો જ વેલિડ કહેવાય. પ્રાથમિક અને મુખ્ય પુરાવો ન હોય તો પછી અહીંયા અર્થ થતો નથી, તો સાંભળેલો પુરાવો સાંભળેલો જ કહેવામાં આવે. તો પ્રાથમિક કે મુખ્ય પુરાવા રૂપે આવું નિવેદન રજૂ કરતા નથી, બરાબર. મેં પ્રાથમિક અને મુખ્ય પુરાવા એટલે કોર્ટમાં આવીને બધું આપવું પડે, કેમ કે સાક્ષી આવીને રજૂ કરશે, દસ્તાવેજી પુરાવો રજૂ થશે, આ તો આવતો જ નથી, બરાબર. અથવા તો કહેવામાં આવતો જ નથી, બોલાઈ જાય બહાર, ખાલી બોલતા હોય ખાલી કે આવું થયેલું, પણ કોર્ટમાં આવતા નથી. તો પ્રાથમિક પુરાવો મુખ્ય પુરાવો ન હોવાને કારણે એને શું કરવામાં આવે? રિજેક્ટ કરવામાં આવે, એટલે કે સ્વીકારવામાં આવતો નથી. પુરાવા છુપાવીને રાખે. ઘણી વખત એવું બી થાય કે જાણી જોઈને પુરાવો છુપાવીને રાખે, પાછળથી કહેવામાં આવે, બરાબર. કારણ કે કાર્યવાહી બેવડાતી હોય તો પોતાનું નામ પણ ખરાબ થતું હોય, એના કારણે પુરાવા બેવડાઈ જાય એવો એ લોકો યુઝ કરતા હોય, એના માટે તો પુરાવો છુપાવી રાખે. વધુ સારો પુરાવો આપવા હોવા છતાં બહાર આવી શકતો નથી અથવા તો છુપાવવામાં આવે. ઘણી વખત જાણી જોઈને પુરાવાને છુપાવવામાં આવે અથવા વધુ સારો પુરાવો આવવાના કારણે બધું બાબતો બહાર આવી જતી હોય, એના કારણે પણ શું કરે, આવા પુરાવાને શું કરવામાં આવે? રિજેક્ટ કરવામાં આવે, ગ્રાહ્ય રાખવામાં આવતા નથી. તો પુરાવો છુપાવીને રાખવા માટે ત્યારે પણ સ્વીકારવામાં આવતો નથી. ચકાસણીના સાધનોનો અભાવ.
હવે આજે પુરાવો બોલાયેલા શબ્દો છે કે સાંભળેલો શબ્દો છે કે એ વ્યક્તિએ પોતાનું નિવેદન આપેલું છે, એની આપણે સત્યતાની ખાતરી કરી શકતા નથી. ચકાસણીના કોઈ સાધન નથી. જેમ કે કોર્ટની અંદર મુખ્ય પેલો સાક્ષી હોય એ આવે અને જુબાની આપે તો એને આપણે ઉલટ તપાસ કરી શકીએ, સર તપાસ કરી શકીએ, ફેર તપાસ કરી શકીએ છીએ, તો આપણી પાસે સાધન છે. પણ આ વ્યક્તિએ જે નિવેદન આપેલું છે એની તપાસ આપણે કઈ રીતે કરવાના? એનું તો કોઈ સાધન જ નથી આપણી પાસે કે ખરેખર એ સાચું બોલે છે કે ખોટું બોલે છે. તો એના કારણે પણ શું થાય છે કે સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી, બરાબર? ચકાસણીના સાધનોનો અભાવ જોવા મળે. તો આવા નિવેદનોમાં અદાલતને ચકાસણી માટેના સાધનો નથી, કારણ કે ઉલટ તપાસ કે ફેર તપાસ કે સત્યતાની ખાતરી થાય એવું કઈ રીતે બની શકે? તો કોઈ સાધન હોતું નથી એના કારણે. નેક્સ્ટ હવે મુદ્દાની વાત કરીએ, સાબિતીનો બોજો વધે છે. જો આવો પુરાવો પ્રાથમિક અથવા મુખ્ય પુરાવા સાથે સંલગ્ન હોય તો પછી સાબિતીનો બોજો વધ્યા કરતો હોય અને મુખ્ય પુરાવાનો ગૌણ પુરાવો નથી, તો પછી આગળની વાત કેવી રીતે થાય? તો પ્રાથમિક મુદ્દાની હકીકત ના હોય અને આવા પુરાવાની સાબિતી કરી કઈ રીતે? હવે પેલો વ્યક્તિ તો બધું બોલ્યા કરતો હોય, પણ મુદ્દાની બાબત સાથે કે પ્રાથમિક પુરાવા સાથે આનું કોઈ સંલગ્ન ન હોય, બરાબર? અને પેલો માહિતી બહાર આપ્યા કરતો કે આવું થયેલું, આવું થયેલું, તો પછી એની સાબિતી કરવી કઈ રીતે? સાબિતીનો બોજો એકબીજા ઉપર વધ્યા કરતો હોય, એના કારણે પણ સાબિતીનો બોજો વધે, એના કારણે પણ શું કરવામાં આવે? તો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી સાંભળેલા પુરાવાના કારણે. તો પ્રાથમિક કે મુદ્દાની હકીકત ના હોય, મહત્ત્વની બાબત ના હોય એમ કહેવા માટે આવા પુરાવાની સાબિતી કરવી કઈ રીતે? અને મહત્ત્વની બાબત ન હોય તો એની સાબિતી ક્યારે કેવી રીતે કરવાની? તો તકલીફ પડી જતી હોય. તો આવા બોજો વધ્યા કરતો હોય એકબીજા પર, એના કારણે સ્વીકારવામાં આવતો નથી. હવે નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ, છળ થવાનો સંભવ રહેલો હોય. ઘણી વખત આવો સાંભળેલો પુરાવો જાણી જોઈને ખોટી રીતે ફેલાવવામાં આવે, બરાબર? અંદર શું કરવામાં આવે? તો જોડવામાં આવે, ખોટું ખોટું બધું જોડવામાં આવે અથવા તો વધારાનું પડતું જોડવામાં આવે અથવા અમુક વસ્તુ સ્કીપ કરી દેવામાં આવે, બરાબર? તો ઘણી વખત જુઠ્ઠું કે ખોટું બોલીને ન્યાયને નુકસાન થવાનો ભય રહેલો હોય, તો છળ થવાનો સંભવ રહેલો હોય આવા નિવેદનની અંદર, બરાબર? ખરેખર સ્ટોરી કંઈ બીજી હોય ને સામેવાળો સ્ટોરી કંઈ બીજું કહે, એના કારણે છળ થવાનો સંભવ રહેલો, કોઈની ક્રેડિટ ખરાબ થતી હોય, કોઈની ઇમ્પ્રેશન ખરાબ થતી હોય, કોઈની ઇજ્જતને નુકસાન થતું હોય, આવી રીતે શું કરવાનો પ્રયત્ન કરવો? છળ કરવાનો પ્રયત્ન કરવામાં આવે, તો આના કારણે પણ શું છે, સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી. કેમ કોર્ટની અંદર સ્વીકારવામાં આવતો નથી? તો આના કારણે. બીજું, પુરાવાકીય મૂલ્ય ઓછું. સાંભળેલો પુરાવાનો કોઈ જ પુરાવો આપી શકાતો નથી, કારણ કે સામેવાળો કોર્ટની અંદર નથી આવતો, બરાબર? એને ખરેખર એ વસ્તુ નજરે નહીં જોયેલી હોય, જોયેલી બી હોય તો બી કેવી સાંભળેલી જ હોય, ઓફિશિયલી ચેક તો કરેલું નહીં હોય કે આવું કંઈ બનેલું જ છે. તો પુરાવાકીય મૂલ્ય એનું કેવું થઈ જાય? ઓછું થઈ જાય. ન્યાયના હિત માટે એ યોગ્ય શરતો નથી. તો પુરાવાકીય મૂલ્ય એનું કેવું ઓછું હોવાના કારણે પણ એને કોર્ટની અંદર શું કરવામાં આવે? સાંભળેલા પુરાવાને સ્વીકારવામાં આવતો નથી, કારણ કે હમણાં કંઈ અલગ બોલે, પછી 2 દિવસ પછી કંઈ અલગ બોલે, ત્રીજી ચોથા દિવસે પાછો કંઈ અલગ બોલે, આખી સ્ટોરી મેચ થતી નથી. એટલે સાંભળેલો પુરાવો આપણા કોર્ટની અંદર સ્વીકાર્ય નથી. ઘણી વખત મુદ્દાની બાબત સાથે સંલગ્ન ન હોય તેવું પુરાકીય મૂલ્ય ઓછું જોવા મળે. મુદ્દાની સાથે સંલગ્ન હોય તો વેલ એન્ડ ગુડ છે, પણ ના હોય તો પછી શું છે, પુરાકીય મૂલ્ય તરીકે કામ લાગતી નથી. મુદ્દાની બાબત સાથે સંલગ્ન હોવું જોઈએ, એના સાથે કંઈ લેવા દેવા જ ન હોય મુદ્દાની બાબત સાથે કે ગુના સાથે, તો પછી એને સાબિત કઈ રીતે કરવાનો, એનો પુરાવાકીય મૂલ્ય કેવું ઝીરો થઈ જાય. ચાલો, તો આ કારણે સાંભળેલો પુરાવો માન્ય રાખવામાં આવતો નથી. તો આવા આપણે મુદ્દા જોયા. કયા કયા મુદ્દા જોયા? તો અદાલતની બહાર નિવેદન આપેલું તો માન્ય નથી, સોગંદ પણ લેવાતું નથી એના કારણે માન્ય નથી, ઉલટ તપાસ થઈ શકતી નથી એના કારણે માન્ય નથી, પ્રાથમિક કે મુખ્ય પુરાવો નથી એના કારણે માન્ય નથી, પુરાવો છુપાવીને રાખે ઘણી વખત, બરાબર, એના કારણે માન્ય નથી, ચકાસ અથવા તો પાછળથી આપે એવું બધું પતી જાય પછી, ચકાસણી સાધનોનો અભાવ, ચકાસણીના સાધનોનો અભાવ છે એના કારણે પણ, પછી સાબિતીનો બોજો વધ્યા કરતો હોય, બરાબર, મુખ્ય બાબત સાથે સંલગ્ન ન હોય ત્યારે, છળ થવાનો સંભવ રહેલો હોય ત્યારે સ્વીકાર્ય નથી, અને પુરાવાકીય મૂલ્ય ઓછું હોવાના કારણે સાંભળેલા પુરાવાને સ્વીકારવામાં આવતો નથી. તો આ વાત અહીંયા તમારે લખવાની છે કે ક્યારે ક્યારે સાંભળેલો પુરાવો સ્વીકારવામાં આવતો નથી. હવે આપણે બીજા ચાર મુદ્દાની વાત કરવાની છે કે ક્યારે ક્યારે સાંભળેલો પુરાવો સ્વીકારવામાં આવે છે. એને કહેવામાં આવે અપવાદ, બરાબર, અપવાદ એક્સેપ્શન્સ તરીકે ઓળખવામાં આવે. તો આપણે એના ચાર મુદ્દાની વાત કરીએ કે ક્યારે ક્યારે સાંભળેલો પુરાવોને સ્વીકારવામાં આવે છે. ચાલો જોઈએ પહેલા મુદ્દાની વાત. કરેલ નિવેદન મુદ્દા કે હકીકતનો ભાગ હોય. જ્યારે પણ આવા સાંભળેલા પુરાવો આપનાર વ્યક્તિ પોતે કંઈ નિવેદન આપે તે આ ગુના સાથે કે કોર્ટની કાર્યવાહી સાથે કે જે કોર્ટની અંદર કેસ ચાલતો એની સાથે સંલગ્ન હોય, એની સ્ટોરીનો જ એક ભાગ હોય, તો ત્યારે કોર્ટ શું કરશે, એને સ્વીકારશે, બરાબર. ચાલો, તો આવું નિવેદન મુદ્દાની હકીકત સાથે જોડાયેલું હોય અને સુસંગત હોય. દાખલા તરીકે દહેજ મૃત્યુનો કેસ ચાલુ હોય અને સાંભળેલો પુરાવો આવે કે ભાઈ ખરેખર કારની માંગણી કરેલી હતી દહેજની અંદર, તો આ શું છે, સુસંગત બાબત છે, એની સાથે જોડાયેલી બાબત છે. ઓકે, તો આવા નિવેદન મુદ્દાની હકીકત સાથે જોડાયેલું હોય અને સુસંગત હોય તો સ્વીકાર્ય છે. કારની માંગણી સાથે એને મારપીટ પણ કરતા હતા, બરાબર, એનું ઓબોશન પણ કરાવી નાખેલું મારપીટ કરતાં કરતાં. તો આ બધા શાની વાત છે. તો નિવેદન કે મુદ્દાની હકીકતનો ભાગ હોય ત્યારે એને સ્વીકારવામાં આવે કે આવું બનેલું છે. ઓકે, તો આ વસ્તુ છે. કોઈ અબનો ખૂન કરી નાખે છે, પણ સી વ્યક્તિએ કીધેલું કે એ ધમકી આપેલી હતી એક દિવસ એને આને મારી નાખીશું, બરાબર. તો આ શું થાય, આવું જે બોલાયેલો શબ્દ શાનો છે, મારી નાખેલા પછીનો ભાગ છે. પેલા એ કીધેલું છે કે મેં આને સાંભળેલો હતો, આ મારી નાખીશ એમ એક દિવસ ધમકી આપેલી અને ખરેખર પેલા 2-3 દિવસ પછી પૂરું કરી નાખેલો હોય એનું, તો આ મુદ્દાની હકીકતનો ભાગ બની જતો હોય તો ત્યારે એને સ્વીકારવામાં આવે સાંભળેલો પુરાવો, અધરવાઇઝ સ્વીકારવામાં આવતો નથી. વાદગ્રસ્ત બાબતનો ભાગ હોય, વાદગ્રસ્ત વ્યવહારનો કે બાબતનો ભાગ હોય તો ત્યારે પણ સ્વીકારવામાં આવે છે. કે બનાવ જોયેલો ન હોય પરંતુ ત્યાં પહોંચીને પછી સાંભળેલો હોય તો સુસંગત હોય તો સ્વીકારે છે. કોઈ વ્યક્તિનું ત્યાં મર્ડર થઈ જતું હોય પણ પછાતથી ત્યાં ગયો હોય તો મર્ડર તો એણે જોયેલું નહીં હોય, પણ પછાતથી ખબર પડે કે એક કાળો ધોળો વ્યક્તિ આવેલો, દાઢીવાળો, એણે એને મારી નાખેલો અને એનું નામ આ છે, બરાબર, ફલાણી છે, અ બ ક જે હોય તે એનું નામ અ બ ક છે, બરાબર, એમ કરીને કહે છે. તો ત્યારે પેલો વ્યક્તિ સાંભળેલો પુરાવો તરીકે ગ્રાહ્ય રાખવામાં આવે. ખરેખર અ બ ક જ વ્યક્તિ હતો? હા, પહેલાં એક કીધેલું કે અ બ ક જ વ્યક્તિ હતો જેણે એને મારતા જોયો હતો. ઓકે, તો બનાવ જોયેલો ન હોય પરંતુ ત્યાં આવીને પછી એને સાંભળેલો હોય જો, અથવા તો એ કંઈ વિગતો સાંભળેલી હોય જે કેસ સાથે સુસંગત હોય કે વાદગ્રસ્ત બાબતનો ભાગ હોય તો ત્યારે સ્વીકારવામાં આવે છે. મેં તમને ખૂનનું ઉદાહરણ આપ્યું છે કે ખૂન થઈ ગયું છે પેલી વ્યક્તિનું, પણ ત્યાં ગામવાળાઓ એને ખૂન તો જોયું નથી, પણ ગામવાળાઓએ કીધું કે અબક વ્યક્તિ હતો એણે મારી નાખ્યો. તો આ શું છે? ખરેખર બહુ બધાએ જોયેલું છે, તો સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રખાય, કારણ કે વાદગ્રસ્ત બાબતનો ભાગ છે કે કોણે મારેલો હતો, તો આ વ્યક્તિએ મારેલો, શાનાથી મારેલો, ચપ્પુથી મારેલો હતો, બરાબર, તો તે ચપ્પુ બી ત્યાં મળી આવે. તો આવી બધી બાબતો વાદગ્રસ્તનો ભાગ હોય તો ત્યારે સ્વીકારવામાં આવે છે. બીજું, મરણોન્મુખ નિવેદન. મૃત્યુ થવાનું હોય એ પહેલાં પેલો નિવેદન આપી જાય અને પછી મૃત્યુ પામે. હવે મૃત્યુ પામે તો એની ઉલટ તપાસ પણ કરી શકાતી નથી ને કંઈ કરી શકાતું નથી. આનો સવાલનો જવાબ આપણે વિસ્તારથી સમજાવેલો છે સેક્શન નંબર 26A, બરાબર. ચાલો, તો ત્યારે પણ સ્વીકારવામાં આવે છે કે મૃત્યુ થવા પહેલાં પોતે કંઈ માહિતી કે બનાવ કહી ગયેલો હોય તે વ્યક્તિ દ્વારા મળેલી માહિતી પણ શું કરવામાં આવશે? તો કોર્ટની અંદર સ્વીકારવામાં આવે છે. તો મરણોન્મુખ નિવેદન જ્યારે રજૂ કરેલું હોય એની ઉલટ તપાસ પણ થઈ શકતી નથી કે પુરાવા તરીકે સ્વીકાર્ય નથી, પણ મૌખિક નિવેદન આપી ગયો હોય તો ત્યારે એને સ્વીકારવામાં આવે છે. મરણોન્મુખ નિવેદન વેલિડ ગણવામાં આવે છે સાંભળેલા પુરાવા તરીકે. મરતા મરતા કોઈ વ્યક્તિને કહી જાય કે આણે મારું ખૂન કરેલું છે અને મેં સાંભળ્યું છું, અને પછી કોર્ટની અંદર જઈને કહ્યું કે આણે મને કીધું છેલ્લે મરતા મરતા કે એ આને મારી નાખેલો, તો પછી એ વેલિડ કહેવામાં આવશે, સુસંગત છે, બરાબર. ચાલો, સાક્ષી મૃત્યુ પામે. ઘણી વખત કોર્ટની અંદર જુબાની લેવામાં આવે છે, જુબાની લેવાઈ જાય પછી ઉલટ તપાસ પણ થઈ ગયેલી હોય, એને સવાલ પણ પૂછાઈ ગયા હોય, સહ તપાસ ફેર તપાસ થઈ ગયેલી હોય અને અચાનક વચ્ચે મૃત્યુ પામે છે અને મરી જાય છે, એવા સંજોગોની અંદર પણ શું કરવામાં આવે? તો આ જે જુબાની કે અભિપ્રાય કે નિવેદન આપેલું હોય એ શું કરવામાં આવે? સ્વીકારવામાં આવે છે, બરાબર. ચાલો, તો આ વાત તો સાક્ષી મૃત્યુ, સાક્ષી તરીકે સાક્ષી હોય અને મૃત્યુ પામે તો પણ સ્વીકારવામાં આવે. તો જુબાની થઈ ગઈ હોય, ઉલટ તપાસ પણ થઈ ગઈ હોય અને મૃત્યુ પામે તો મૃત્યુ પહેલાંની જુબાની પુરાવામાં ગ્રાહ્ય રાખવામાં આવે, અધરવાઇઝ ગ્રાહ્ય રાખવામાં આવતી નથી. કેવી સાંભળેલી પુરાવાની માહિતીની વાત છે. ઓકે, તો આટલા ચાર મુદ્દા જે છે તે અપવાદની અંદર આવે છે કે ક્યારે ક્યારે સાંભળેલો પુરાવો સ્વીકારવામાં આવે છે અને ક્યારે ક્યારે સ્વીકારવામાં આવતો નથી. તો એના મુદ્દા આપણે અહીંયા જોઈ ગયા છે. પરીક્ષામાં આ સવાલ પૂછાય તો વ્યવસ્થિત તમારે સમજાવવાનું છે, પ્રસ્તાવના લખવાની છે, સાંભળેલો પુરાવાનો અર્થ અલગ અલગ રીતે સમજાવવાનો છે, આ ત્રણ મિનિંગ સમજાવવાના છે.
સાંભળેલો પુરાવો ક્યારે ગ્રાહ્ય નથી તો પહેલાં મુદ્દા બનાવી દો બધા અને પછી એને વારાફરતી સમજાવો, યા ડાયરેક્ટ આ રીતે જ તમે સમજાવી શકો છો. પછી અપવાદો સમજાવવાનો છે કે ક્યારે ક્યારે સ્વીકાર્ય છે તે સમજાવવાનું છે. અને જો ચાર મુદ્દા લખાઈ જાય પછી તમારે કેસ સમજાવવાનો છે. અહીંયા કેસ કોઈ નથી, કારણ કે સાંભળેલો પુરાવો ગ્રાહ્ય રાખવામાં આવતો નથી અને કોર્ટની અંદર એવો કોઈ કેસ આવતો નથી. તો અહીંયા બુકની અંદર પણ કોઈ કેસ આપેલ નથી, તો તમારા નજરમાં કોઈ કેસ હોય તો તમારે અહીંયા ડિસ્ક્રાઇબ કરી દેવાનો રહેશે, અથવા તો છેલ્લે ઉદાહરણ આપી દેવાનું કોઈ એક કેસની અંદર એમ કરીને, બરાબર. અએ બને ચોરી કરતા જોયેલો હતો અને સએ પછાડીથી બધી બાબતો સાંભળેલી હતી અને કોર્ટમાં બહાર બધાને કીધું હતું કે અએ બનું ખૂન કરેલું હતું એવું આખા ગામમાં ખબર પડે છે. તો આ સાંભળેલો પુરાવો તરીકે ઓળખવામાં આવે છે. એમ કરીને તમારે ઉદાહરણ બનાવી દેવાનું. એક બે ચોરીનું ઉદાહરણ બનાવી દેવું, ખૂનનું ઉદાહરણ બનાવી દેવું, યા પછી કોઈ બીજું ઉદાહરણ તમે બનાવી શકો છો. ચાલો, છેલ્લે સમાપનમાં લખવાનું કે સાંભળેલો પુરાવો કોર્ટની અંદર સ્વીકારવામાં આવતો નથી, પણ સેક્શન નંબર 55ની અંદર એવી એવી બાબતો છે જ્યાં સાંભળેલો પુરાવો સ્વીકારવામાં આવે, જેવા ક્યારે ક્યારે સ્વીકારવામાં આવે કે મુદ્દાની હકીકત સાથે સંલગ્ન હોય, કે વાદગ્રસ્ત મિલકત સાથે સંલગ્ન હોય, મુદ્દા મરણોન્મુખ નિવેદન હોય, અથવા તો સાક્ષી મરી જાય એવા સંજોગોની અંદર એને સ્વીકારવામાં આવતો હોય. બાકી સાંભળેલો પુરાવો રિયલ લાઈફમાં પણ સ્વીકારવામાં આવતો નથી અને કોર્ટની અંદર પણ સ્વીકારવામાં આવતો નથી, કારણ કે જુબાની ઘણી ઘણી વખત બદલાયા કરતી હોય. આજે કંઈ બોલે, બીજા દિવસ પછી કંઈ બોલે, ત્રીજા દિવસ પછી કંઈ અલગ બોલે, એના કારણે કોર્ટ પછી કન્ફ્યુઝ થતી હોય અને ન્યાયનો હિત મરી જતો હોય. એના કારણે કોર્ટની અંદર કે અન્ય બાબતમાં સાંભળેલો પુરાવાને સ્વીકારવામાં આવતો નથી. તો આ ક્વેશ્ચન પૂછાય તો વિસ્તારથી આ રીતે ડિસ્ક્રાઇબ કરીને તમારે લખવાનો રહેશે. ઓકે, બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.